અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર પર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે માર્ગ બસમાર હોવાના કારણે અનેક વાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે તો અકસ્માતની પણ શક્યતા રહેલી છે માત્ર ત્રણ જ મહિનામાં માર્ગ ધોવાઈ જતા કામની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે ત્યારે નેશનલ હાઇવે ઓથોરીટી દ્વારા આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે ઉલ્લેખનીય છે કે ખરોડ ચોકડી નજીક આમલા ખાડી પરના સાંકડા કારણે વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેવામાં ખરોડ ચોકડી પરના ઓવરબ્રીજનો માર્ગ પણ વિસ્માર બનતા પરિસ્થિતિ વધુ વિકટ બની રહી છે